દેવગઢ બારિયા તાલુકાના ભુવાલ ગામે એક છત્રીસ વર્ષીય યુવક વહેલી સવારે તેમના ખેતરમાં પાકનું રક્ષણ કરવા માટે ગયો હતો. તે દરમિયાન વન્ય પ્રાણી રીંછે તેના પર હુમલો કરતા લોહીલુહાણ બન્યા હતા. બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આ ઈજાગ્રસ્ત બનેલા છત્રીસ વર્ષીય આ ઈસમને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે દેવગઢ બારિયા વન વન વિસ્તાર ગીચ વનરાજીથી ઘેરાયેલો છે અને અહીંયા વન્ય પ્રાણી દીપડા અને રીંછ બહોળી સંખ્યામાં વસવાટ કરતા હોય છે. ઘણી વખત આ વન્ય પ્રાણીઓ માનવ વસાહતમાં ઘૂસી હુમલા કર્યા હોવાના બનાવો પણ ભૂતકાળમાં બન્યા છે. તેવો જ એક બનાવ દેવગઢ બારિયા તાલુકાના ભુવાલમાં આજે બન્યો હતો, જેમાં એક ભુવાલ ગામના છત્રીસ વર્ષીય રાયસિંગભાઈ જસુભાઈ પટેલ વહેલી સવારે તેમના મકાઈના ખેતરમાં પાક થયો હોવાથી તે પાકના રક્ષણ કરવા માટે ખેતરમાં ગયા હતા. તે દરમિયાન વન્ય પ્રાણી રીંછે પાછળથી તેમના પર હુમલો કરતા તેમના માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. તેમણે બચકા ભર્યા હતા. લોહી લુહાણ અવસ્થામાં આવેલા આ જસુભાઈએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો આવી ગયા હતા, જેના પગલે આ વન્ય પ્રાણી રીંછ જંગલમાં ભાગી ગયો હતો.
આજે વહેલી સવારે અમારા કાકાનો છોકરો પટેલ રામસિંહભાઈ કે જેઓ મકાઈ સાચવવા ગયો હતો, તો અચાનક રીંછ આવી એની ઉપર હુમલો કરેલ હતો. તો એમના માથાના ભાગે રીંછે હુમલો કર્યો તો માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડેલી હતી અને હાથ અને બંને પગ પર પણ વધારે પડતી ઈજા પહોંચાડેલી હતી. જે રામસિંહભાઈને અમે સારવાર અર્થે દેવગઢ બારિયા લાવ્યા હતા સિવિલ હોસ્પિટલમાં, ત્યાં તેમને વધુ સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં અમને મોકલ્યા હતા. ત્યાં અમે અત્યારે ઝાયડસ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છીએ.
ત્યારબાદ આ ઈજાગ્રસ્ત જસુભાઈને એકસો આઠ મારફતે દેવગઢ બારિયા રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેમને ટૂંકી સારવાર બાદ તેમને વધુ સારવારની જરૂર હોય તેઓને આજે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ વન વિભાગને કરતા વન વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગળની તપાસ હાથ ધરી છે.